હાલો એટલે પોપટ, આ અમાર તું ગેટે આવ્યો, આપણે લાવવાનું છે. એ હારું હારું.
ચમ છકના વેલા વેલા બોલાયા?
એટલે આ વેવે કૌંડો વાળ્યો છે ને, તો આપણને આમંત્રણ એટલે આપણે લાવવાનું છે.
હા એમ
તું બધાને ફોન કર પર અમીર ને નવીન.
હા કઈ નાખો એટલે અમીરબા ચા હતા હું તો આવ્યો આવ્યો આપણે આવ્યો.
હા જનતા, આ હાટ આવ્યો ગેટે. એ હારું
અમીરબાને ફોન કર્યો પડો, હવે પોપટબાને કર્યો
એવું તો કર્યો પરો. તડો હવે આપણે ગેટ આના એ આવે છે અહીંયા.
તો આપણે ગેટ હતો રેડી. અને સાધનનું શું કર્યું છે?
સાધનનું એથી નક્કી કરો.
તોય ચાલે એટલે આપણે બે તો આવતે આપણા હાથી ના આયા.
એટલે હજી કે આ મારા બેટા આયા નહીં, મોડું થઈ જાય છે.
હા હા કોક સાધન વાળાને ફોન તો કર બોડા.
કોઈને સાધન લીધા પડશે ને.
હોય
કાળુબાને ફોન કરીને રિક્ષા લાયા છે હમણાં.
હવે લાયા છે હમણાં, મેં જોઈ હતી સ્ટોરી. ભાડું નક્કી કરી દો.
હાલો કાળુબા, એટલે આપણે એક વેવાઈ ની આવવાનું છે, તો રિક્ષા લઈને આવશો કડે? હારું હાડો આવો. એ હા આવે રા.
સારું આવજે. કેટલી વાર બરોબર મોલા ફોન કરો અમીરબાને. ચાર ના આવે. અરે ચમ ના આયા તમે હતી? અમે તો ધાપે ઉભા એમ. હારો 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 આવો.
એટલે આયા હાડો તો આપડે ત્યાં અહીંયા.
હા માર્ગમાં આયા એટલે. હા
હા રિક્ષા આવી ગઈ છે.
હવે રિક્ષા તો આવી ગઈ.
એટલે આ તો પહોંચ્યા છે કાળુબા તો.
રિક્ષા તો પછી હારી લાવી છે.
બોલે આવે રા. ના રિક્ષા આમ સારી છે, સેકન્ડમાં લાયા છે, રિક્ષા તો સારી,
લા શું ફોન કરી કરો છો?
પણ ચાર ના આવો તો ફોટો.
પણ હેડતા જ નથી, શું કરો?
એક તો આર્યા.
હા,
ઉઠો ઉઠો, શું ફોટો હોય તો આપડે રાવણમાં મોડું થઈ જાય છે પછી.
શું છે?
એટલે આવો ચમ લાવ્યો છે?
અલ્યા મોંઘવા તમે નથી હાલતા ચમ?
એ મોંઘવા રિક્ષા લાયા તો ધંધો કરવા.
એટલે ભાઈ મોંઘાવે છે, આ ઉજાગરા છે ને એટલે.
અને આપણે ભાડો
શું
શું લેશો ભાડું?
કેટલો લેશો?
ચમ ભાડો ક્યાં જવું છે તમારે?
વેવેન ખરી
જેટલા આમ જેટલા કિલોમીટર થાય છે આ તો
કિલોમીટર તો દસ કિલોમીટર થતું છે ને?
કેટલું થતું?
દસ કિલોમીટર થાય છે એમ ને?
હા હા એટલું થાય.
તો હવે હું તમને સમજાવું, ત્રણ પ્રકારના ભાડા છે, ત્રણ પ્રકારના,
દસ અગિયાર.
હા
બરાબર?
બોલો,
હા
બોલો તમારે ચિયા ભાડામાં જવું છે એ હું તમને સમજાવી દઉં.
સસ્તું પડે ઈ.
હા
જો હારો હાઈબી રોડ અસલ ખાડા ટીકરા કશું નહીં મળે તમને, સીધે સીધો હાઈબી રોડ તો પચાસ રૂપિયા ભાડું, બરાબર?
હા
અને બમ્પ વાળા ખાડામાં જો આમાં જવું હોય તો વીસ રૂપિયા ભાડો, અને સિંગલ પટ્ટીમાં જવું હોય તો દસ રૂપિયા ભાડો.
હા હા હા
એમાં પણ તમારે હાંકવાની રિક્ષા.
પણ અમારે તો મારે જ આવો.
અમારે અમે અક્ષય વાંધો નહીં, દસ રૂપિયા વાળું ભાડું મને ગમે.
હે એમ તો જવા જો હેડો, મારે ચીડે ઊંઘવાનું છે.
હા મારે મારે જ આવવાનું રેડી.
હા જવા જો હેડો,
હા હા બે
હે હે ઈ હાવા મેં પાડ્યો.
બેહો હેડો,
હે
હા, આપણે સસ્તું પડે ઈ લેવાનું.
તમને હાંકતા આવડે?
અરે હું વાંચી લઈશ.
ક્યાં રાચી હતી?
જવા જો હેડો,
અરે નાનો તો તાર
ના ના તાર.
આજા આજા લાશી આલા ખાડામાં
ના લાખો ના
હા હા
ઓય એમ તો જ આવા જો,
નાનો તો તાર. હમ
જવા જો હેડો, મારે ઊંઘવાનું.
આજા
આગળ બેસો તમે. હે
ચીએ ફેર આટલા પાડ્યા હોય.
તું આ થેલો ચેમ લાયો?
લાડવા ભરવા બા.
લાડવા ભરાવા વાળી વેવાઈ માં આબરૂ ખવરાઈ.
આપણે બેન ખાસા.
હાર તો બે હવે મારે ચેમ બેહવા? અલ્યા
બા બા
ભાડું હાલવાનું ઉઠો.
કાળું બા વાંચા.
ઓય ડાકલા નો તારો ડાકલા ચડે.
ના ભાઈ, આ આપણે ઓગવાના છે, આગળ બેહો, અહીંયા અહીંયા બેહો મોરે.
તો તમને ભાડું છે નું હાલો?
હા એટલે આપડા
આ ભાડો ભાઈ ઓગવાનું ભાડું તમારે જ આવવાનું છે. અહીં ઓજ્યા છે અમે તો,
આ શું હે સગા હતી?
એટલે આ
મારે ઓગવાનું છે.
સગુબા મારે બે હું છે.
બે થોડુંક આગળ ખસ, થોડુંક આગળ.
આગળ બેહી જાઓ. આ ભાઈ આય નહીં.
અહીંયા તો અહીંયા તો અહીંયા તો રે. આપણો દા
ઈ તમે બા તમે હું તો આ તો બેસી.
સગુબા આવવાની રિક્ષા સ્પેશિયલ ના કરવી.
અને આભળો,
અહીંયા.
આને ડ્રાઈવર પણ.
ઓય આભળો, ખાડામાં પછડાવી ના જુએ એટલી વાર રાખજો.
હા હા ભાઈ હા
એટલે આ મોજા બે હું.
હા હમણાં આગળ આગળ. અલા એક તો આર્યા છે ચમચમ બે આમ સીધે સીધી.
હા,
હા એમ એમ આવડે છે નાખતા.
આમ આમ.
થોડું થોડું આવડે.
અલ્યા અલ્યા
એટલે આવડે છે.
અલ્યા અલ્યા
એટલે એ મરા એટલે એ
કાળુબાનો ડ્રાઈવર છે
એ
તમે તો થોડું મારા માર બાન પાડે ઠા.
અલ્યા ડ્રાઈવર છે કે
તો આવડે આવડે, દઈ દો, આવડે આવડે.
અરે પણ માર બાન પાડે ઠા તમે તો.
એટલે હવે તાર બા તો એ તો પકડ્યું નતું તાર બાઈ, તાર બાએ પકડ્યું નતું.
તું અંદર બેસ બા. હવે મને પડવા જો આ બે બેસ.
હવે હા હા, હવે તાર બાને અંદર રાખ.
બા ખેલો.
હા, રેડી છે.
આજ તો ભાઈ તને હાંકતા નહીં આવડતી. એ એ એ વાઈટમાં જતા. અલ્યા અલ્યા
એટલે એ એ એ આ લાડવા ખાતા ખાતા હમણાં હમણે ખીચડી ખવડાવે હમણે.
શીશડી ખવડાવે.
એ બા કાળુબાન લાડવો ખવડાવી ગયો.
હા એટલે કાંઈ ખવડાવું નહીં, આ પણ આ શીશડી ખાય એમ કરે એમ છે અરે.
એટલે આ લાડવા છે, લાડવા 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 છે,
એટલે ચા લાડવા.
અલ્યા અલ્યા અલ્યા
અલ્યા અલ્યા અલ્યા
લાડવા છે, લાડવા છે, લાડવા છે, લાડવા છે,
અરે એ બાપા એ બા મને ભાઈ ઉતારો
લા મને બીક લાગે પણ આ
લાડવા છે, લાડવા.
નકા મને મારી લાગશે.
કઈ નહીં થાય, કઈ નહીં થાય, કઈ નહીં થાય.
કે હું નાનો તાર રિક્ષા હાંકતો. એટલે પણ નાના ને અત્યારે હાંકવાની છે.
તાર નાનો હતો તાર હાંકવો, તાર અસલ ડ્રાઇવિંગ નહીં કરતો તું.
હે અલ્યા એ એ એ અલ્યા એ
એટલે બંધ કર, બંધ કર રિક્ષા.
નથી આવડતી આને.
રાજુ જ નહીં
બા આ ડ્રાઈવર છે કોણ છે?
કે હું નાનો તો રાખતો. એટલે આ નથી ભાઈ, આ બંધ કર.
આમ બારીક મરે.
હે
આપણે કઈ રિક્ષા નહીં જાવ, વિવેન ઘરે ઢુકડી રહ્યું છે. આ રાતો સુધી ખીચડી ખવડાવે છે.
એ એ એ વાત કરશે ઓલો ડોહો હુઈ ગયો.
બા
કાળો કાળો બાલ આવે ક્યાં આવડતી હતી?
ભાડું નહીં હાલો, કાળું નહીં તો દાવડે ભાડા ના હાલે હેડો.
બા
હેડો હેડો બધા
અડધો અડધો
લાજો.
હેડો. એ તો મટી જાય છે લાડવા ખાલી, વધારે વધારે ખાલી.
લાડો વધારે ખાધે, લાડો વધારે ખાધે. હાડો.
હે બા હું ભાડો હાલતા હું
હા અરે પણ ત્યાં છે તારા કન.
ઈ રહ્યો
ક્યાં છે?
આ લેબુ આલીએ, લેબુ જા. આ લેબુ આલીએ, લેબુ
હાલીને આવતો રહો.
હાલી ના આવ્યો.
આલીએ.
હા
હા
હાટા
તમે અડતા થામો આવો રહો. કોઈને ખબર ક્યાં છે કે ભાડું આલ્યું છે શું આલ્યું છે?
અરે એટલે આ પેસેન્જર ચાલજો બધે. હે ઓહો હો, આ શું લ્યા, તો લેબુ મેલીને ગયા છે મારા બેટા મારા. અરે ભાડો કોઈ આલવા ના રહ્યા ના, શું કર્યું એની? લેબુ લેબુ મેલીને ગયા એટલે શું કહેવાય સમજે? હે હે હા, લેબુ મેલીને ગયા છે, રિક્ષા સાઈડમાં કરી છે તો અરે ભાડો કેમ નથી આલ્યો? વાડીમાં મારી રિક્ષા આખી ગાલી પડી છે. ઓહો હો હો, કઈ તોડ્યું તો નથી ને? હે જ્યાં જ્યાં હમણાં ભાડું તો હાલવા રહેવું પડે ને એને. ખબર તો હતી કે ઉજાગરા હતા બે રાતના, તો કાળું બા હોજી ગયા હશે તો એને ભાડું હાલીને જવું પડે એને, એમને એમ ના અડી નીકળાય. લાવ હેડો, તારે ખબર ના પડે પણ એને આવું ના થાય ને, ભાડું તો હાલીને જવું પડે ને એમ કેવું છે. આ લેબુ મેલીને જ્યાં, આ લેબુ ને હવે મારે કરવાનું શું એમ કેવું છે. હે વેવાઈના ઘરે જઉં, વેવાઈને ઘરે જઈને ભાડું લઈ આવું. મને આ બધા ઓઝા મને ઓઘમાં હતો તો મેલીને શું લ્યા જતા રહ્યા. મને વેવાઈને ઘરે જવું છે. લાવ મારા બેટા બગાડીને જતા રહ્યા, શું કર્યું હોય એને? સાઈડ વેવાઈને ઘરે જઉં પણ આ છોડો ના, વેવાઈના ઘરે જઉં.